હેલો ગાઈસ, અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે બધા મિત્રોનું. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય જોહાર, જય આદિવાસી. કેમ છો દર્શક મિત્રો? અમારી યુટ્યુબ ચેનલ ઉપર આ બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારું નામ છે મિત્રો સંજય પરમાર અને આપ જોઈ જોઈ રહ્યા છો મિત્રો Jai Shri Ram Official ઉપર યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો પાછળ છે કૂવો, સરસ મજાનો એવો કૂવો છે અને એ પાછળ બાથરૂમ છે દર્શક મિત્રો. અને અહીંયા છે આંબો, સરસ મજાનો આંબો છે અને ઓલી જાંબુડી પણ છે દર્શક મિત્રો, જાંબુડી. તો તમે હિન્દીવાળા મિત્રો જોતા હોય તો તમે આંબાને હિન્દીમાં શું કહો છો તો કોમેન્ટ કરી દીજો. પાછળ છે માંડવો હતો મિત્રો, એ માંડવો ઉપાડી લીધો હોય અને ખાલી થાંભલા ખોયડા છે અને પાછળ એ આપણો બળદ છે અને આપણા અહીંયા કપડાં સુકાઈ નાખ્યા છે. તો બ્લોકમાં બધા મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા બાથરૂમ
कौन है ये लोग?
અને આ છે આપણા લીલાભાઈ
अभी मजा आएगा ना।
સુતાસીએ. તો આ બ્લોકમાં એકદમ કન્ટિન્યુ બન્યા રહેજો ને નાનો ભાઈ સમજીને મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જોઈ શકો છો આપણે એ બિંદાસથી સૂતા છે અને પાછળ આપણા લીલાભાઈ ખડ ખાય છે. એને ખડ નાખ્યું હે પણ ખાઈ ગયો હે, પછી અટાણે પાણી પાયું હે એટલે પાણી પાય પી જાય પછી પીવાડ્યું અટાણે, સોરી મિત્રો, પીવાડ્યું હે અને પીવાડી દીધું. પછી હવે ખડ ખાઈ ગયો હે, ખડ તો એને દઈ દીધું હે, ખડ ખાઈ લીધું હે. પછી હવે એ બેસશે, પછી વરી પાછો એને બાંધી દેશું. હા, એવું કરવાનું. અને અહીંયા છે આપણો કૂવો, સરસ મજાનો એવો કૂવો છે. અટાણે મિત્રો થોડુંક કામ આપણે આવી ગયું હતું અને આપણે ઓલરેડી બ્લોક મૂક્યો તો તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
થોડોક થાકી ગયો તો, જંગલમાં ગયો તો એટલે મિત્રો એમાં ખડ લેવા જવાનું થાય ને એટલે જવું પડે, ખડ ઢોરા માટે લેવા જવાનું અને ફરી પાછું આવવાનું જવાનું, એટલે અગિયાર બાર તો વાગી જાય. હા, બાર વાગી જાય, પછી પાછું ઢોરા માટે પાણી પાવાનું ને એવું કરવાનું ને ફરી પાછો ટાઈમ પૂરો થઈ જાય. એટલે બ્લોગ તો આમ અમુક અમુક ટાઈમે જ પડશે મિત્રો. અને આપણને ટાઈમ મળે તો બ્લોગ આપણે વળી પાછા જંગલનો સરસ મજાનો એવો જંગલ હોય તો આપણે જંગલનો બનાવી દઈશું. હા, જંગલમાં જવાનું થાય, ખડ ખડ વાઢવાનું હાલે ને ખડ વેચાતું રાખ્યું હે જંગલમાં. હા, સરસ મજાનું એવું ખડ રાખ્યું હોય, એનો પણ આપણે નોખો બ્લોગ બનાવીશું. હવે થોડુંક જ છે, વધારે જાજુ નથી. હા, જાજુ નથી દર્શક મિત્રો, જાજુ નથી ખડ. હવે કેટલા બે ત્રણ દિવસમાં પૂરું થઈ જશે, પછી રામે રામ. રામે રામ, પછી પછી ઘરે જ રહેવાનું થશે, પછી કાંઈ ઉપાધિ નહીં. એ આરામથી ખાટલે સુથાને એડિટ કરતા અને વિડીયા બનાવશું. હમણાં થોડાક ટૂંકા ટૂંકા વિડીયા આવશે. એટલે દર્શક મિત્રો, બ્લોગ ગમ્યો હોય તો અમારા બ્લોગને શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો નાનો ભાઈ સમજીને. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી અને જય શ્રી રામ મારા મિત્રોને.